પોલીસ દ્વારા જે છે તે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજાની નમસ્કાર દર્શક મિત્રો, અમારા પેજ પર આપનું હાર્દિક સ્વાગત છે. જે ધકેલવામાં આવ્યા છે. આપને સીધા જ લાઈવ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ અમારા માધ્યમથી કરી રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજા છે તેની પાસા હેઠળ પોલીસ દ્વારા જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. અમદાવાદ સાબરમતી જેલ ખાતે હાલ પાસા હેઠળ જે છે તે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજાને જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. સીધા જ લાઈવ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ છે અમારા માધ્યમથી કરી રહ્યા છીએ.
શું કહેશો, આજે જે કાર્યવાહી સામે આવી છે તેને લઈને કેટલો રોષ છે?
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે કોઈ પણ હોય, પોલીસ તંત્ર ઉપર હોય કે ગૃહ મંત્રાલય ઉપર હોય, ખબર નથી. એક સામાન્ય નાગરિક તરીકે મારી તો ન્યાયતંત્રમાં એટલો વિશ્વાસ હતો કે ભાઈ કોઈ પણ વખત આપણે સાચા હોય તો આપણને કોઈ પોલીસ અથવા કોઈ જજ કે કોઈ વકીલ આપણને ડરાવી શકતા નથી. પણ અમને આજે જે કાંઈ આ ગુનો બન્યો એના સંદર્ભે અમને નોટિસ પાઠવવામાં આવી હતી. એ નોટિસ સંદર્ભે અમે પોલીસમાં હાજર થયા હતા અને જે કંઈ સ્ટેટમેન્ટ આપવાનું હતું એ આપેલ હતું. પણ આજે સાંજે અચાનક કોઈ પણ અગમ્ય કારણોસર પોલીસ ત્યાં આવી અને સ્ટેટમેન્ટ આપવાના બહાને અમને રાતના દસ વાગ્યાના ટાઈમે અમને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને બે કલાક ત્રણ કલાક જેટલી રાહ જોવડાવ્યા બાદ અંતે એવું સાબિત કરવામાં આવ્યું અથવા એવું જાહેર કરવામાં આવ્યું કે પાસા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે. જો જે વસ્તુ અમારાથી સદંતર છુપાવવામાં આવી, અમને જાણ કરવામાં ન આવી, ન અમને વકીલને ફોન કરવાનો ચાન્સ દેવામાં આવ્યો, જે સામાન્ય નાગરિકને જે મળતા હકો હોય એ પણ અમારી પાસેથી લઈ લેવામાં આવ્યા. તો મારી તો ન્યાયતંત્રને ને સરકારને એટલી રિક્વેસ્ટ કહો તો રિક્વેસ્ટ ને એટલી એક ડિમાન્ડ કહો તો ડિમાન્ડ કે ભાઈ, સામાન્ય નાગરિક તરીકે મને વકીલ મળવો જોઈએ, મને મારા જે ગુના છે એના વિશે મને બ્રીફ કરવામાં આવે. આ બધું તો એક સામાન્ય નાગરિક તરીકે મારો હક બને. અને અમે જે પીટી જાડેજા સાહેબ જેમની અત્યારે ધરપકડ કરવામાં આવી છે એ કોઈ એવા ભાગેડુ ગુનેગાર કે એવા કોઈ ખૂંખાર ગુનેગાર કે જેના ઉપર ત્રણ મર્ડરનો ચાર મર્ડરનો કેસ ચાલતો હોય અને અચાનક એમને ઉપાડી લેવામાં આવે એ લેવલના કોઈ વ્યક્તિ નથી. એક સામાજિક અગ્રણી છે અને સમાજને હંમેશાને માટે ઉપયોગી થતા આવ્યા છે. સામાજિક કાર્યક્રમોમાં હોય, ગમે ત્યાં એ આગળ પડતા હોય છે. તો આવા વ્યક્તિને પણ જો આવું ફેસ કરવું પડતું હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા એક જોખમમાં છે એવું મને લાગી રહ્યું છે.
ઓકે, શું નામ આપનું?
એડવોકેટ મિત્રાસિંહ જાડેજા.
શું આખો બનાવ બન્યો?
અ, બનાવ એવો હતો કે આજે દસ સવા દસે પીટી જાડેજાના ઘર પર તે હાજર હતા અને દસ પંદર પોલીસવાળા આવી અને પીટી જાડેજાને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે. ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશને બધા જ હાજર હતા, અ, તમામ પોલીસ સ્ટાફ. અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, અમદાવાદ સાબરમતી મોકલ્યા છે અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને.
કઈ કલમો લગાડવામાં?
અ, કલમો આ છે ને પાસા એક્ટ છે, એન્ટી સોશિયલિસ્ટ એક્ટ પ્રમાણે લગાડી છે. અને આમાં જે એફઆઈઆર હોય એમાં ઉલ્લેખ જૂની એફઆઈઆરનો જેને કાંઈ લેવા દેવા નથી, જેમાં આગોતરા જામીન ઓલરેડી થઈ ગયા છે, એમાં એમાં હાલ એ ગુનાનો સં- સંદર્ભ આપી અને હાલ અ, લગાડવામાં આવ્યો છે. પણ મને એવું લાગે છે કે આ બધું પ્રી પ્લાન છે એક સાથે, કારણ કે
કાર્યવાહી ઉપર સવાલો ઉઠી રહ્યા છે.
કાર્યવાહી ઉપર સો ટકા થઈ જ છે સવાલ.
શું કહેશો બેન, અત્યારે જે કાર્યવાહી સામે આવી રહી છે તેને લઈને શું કહેવામાં?
જી, કાર્યવાહી તો કોઈ એવી નાની સૂની વાત છે આમાં, બરાબર. અને જે પણ કંઈ ચાલી રહ્યું છે એ રાજકારણ દેખાય છે ચોખ્ખું કે નાની એવી બાબત છે અને કોઈ એવી મોટી બાબત નથી કે આવી એક્શન લેવી પડે. આ ક્યાંક ને ક્યાંક રાજકારણ અને એક અમારું જે આંદોલન થયું હતું ક્ષત્રિયોનું, એનું કંઈક આ પરિણામ દેખાઈ રહ્યું છે. જી
પાસા કરવામાં આવી રહી છે તેવું પણ જાણવા મળી રહ્યું છે.
જી હા, એટલે ચોક્કસપણે પાસામાં થવી જ ન જોઈએ અને એવા કોઈ પોઈન્ટ નથી કે પાસા થાય. તો એ તો અમે બધા અત્યારે ભેગા થયા જ છીએ ક્ષત્રિય સમાજ. અને હું એ પણ વિનંતી કરીશ આખા ક્ષત્રિય સમાજને કે આપણામાં સંપ રાખો, જે પણ આપણે લડત લડીશું એક સાથે જ લડીશું. અંદરો અંદર જે આપણામાં આ રાજકારણ છે, બરાબર, આપણે જે આપણી લડત લડ્યા હતા એમાં બહુ બધી જગ્યાએ રાજકારણ કરવામાં આવે છે અને આ કોઈ રીતે અમે સાખી નહીં લઈએ. અને પાસા કઈ રીતે, કોઈ એવા પોઈન્ટ જ નથી કે પાસા થઈ શકે. તો એ હું પણ પૂછવા માંગીશ સરકારને કે કયા પોઈન્ટ ઉપર તમે પાસા કરો છો. જી.
શું હવે અપેક્ષા સરકાર પાસે?
ના, સરકાર પાસે બસ એ જ અપેક્ષા કે આ આ જે આપ કરી રહ્યા છો, જે ઓલું કહીએ ને તાનાશાહી, જે તાનાશાહી આપ કરી રહ્યા છો, તો હજી અમે ક્ષત્રિય સમાજ ભાઈ હજી અમે બધા એક જ છીએ, બરાબર છે. હજી એવું ન વિચારે કે અમારા ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા પડી ગયા છે કે કાંઈ એવું છે. અમે ખોટું થશે ત્યાં તો અમે ઊભા જ રહેશું. જી.
પીટી જાડેજાની અટકાયત બાદ તરત જ પાસાની કાર્યવાહી છે તે કરવામાં આવી છે.
શું કહેશો અક્ષિતભાઈ, ખાસ અત્યારે જે પ્રકારની કાર્યવાહી સામે આવી રહી છે, શું માનવું?
જે કાર્યવાહી કરવામાં આવી છે, પહેલાં તો સિદ્ધાર્થભાઈ, જે સામાન્ય માણસનો પણ એક હક છે કે કોઈ પણ એના ઉપર ગુનો દાખલ થાય અથવા તો એના ઉપર કોઈ પણ પોલીસ કેસ કરવામાં આવે તો એને જાણ કરવામાં આવે, એને એફઆઈઆરની કોપી આપવામાં આવે અને અન્ય માહિતીથી માહિતગાર કરવામાં આવે કે ભાઈ, તમારા ઉપર આ ગુનો છે, એ હેઠળ તમને અહીં લઈ જવામાં આવ્યા છે.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું, એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
એ બધી વસ્તુથી અમને અંધારામાં રાખ્યા છે. અમને અહીંયા પીટી જાડેજાને અમે ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરેલા લઈ લઈ જતા હતા, ત્યાંથી અમને લઈ અને અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી અચાનક અમને જાહેરાત કરીને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે પાસા હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
દબાણ કોઈ પણ હોય, રાજકીય હોય કે સામાજિક હોય કે ઉપરથી હોય, ગમે ત્યાંથી હોય, પણ એક સામાન્ય
ખાસ શું અંદર તમને બોલાવવામાં આવ્યા હતા, શું કહેવામાં આવ્યું?
અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા.
નાગરિકની આજે સુરક્ષા અને જે ન્યાયતંત્રનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એવી સરકાર પાસે મારી માગણી છે કે સામાન્ય માણસ જો આવા કોઈ સામાન્ય ગુના હેઠળ કોઈ પણ સામેવાળાની કિન્નાખોરીથી અથવા કોઈ પણ કારણોસર જો એના ઉપર
જાય તો બે મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ, બરાબર છે. અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દી. અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ, અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું, કરી લેશું, બરાબર છે.
કયા ગુના હેઠળ અત્યારે કાર્યવાહી કરવામાં આવી, કાંઈ કહેવામાં આવ્યું?
ગુનો કરવામાં આવે અને એને પાસા હેઠળ ધકેલી દેવામાં આવે તો એની રાજકીય, સામાજિક અને માનસિક, પરિવાર સહિત આખા પરિવારની બધાની સ્થિતિ ખરાબ થાય છે.
ના, સામાન્ય ગુનામાં ત્રણસો ચાર એવી સમથિંગ, મને બહુ કલમ યાદ નથી, પણ સામાન્ય ગુનો છે જે તમને અમને નોટિસ બી પાઠવેલી હતી.
તો ન્યાયતંત્રને એટલી અરજ છે કે બને એટલું આમાંથી જે સચોટ હોય, સાચું હોય એ કરવામાં આવે અને જે ન્યાય હોય એ સાચો થવો જોઈએ સામાન્ય નાગરિક તરીકે એટલી મારી.
કાલ મારા ફાધર સામેથી પોલીસ સ્ટેશને હાજર થયા હતા, અમને નોટિસ બી પાઠવેલી હતી, બરાબર છે. અને અમને એમ કીધું હતું કે તમને પાછા બોલાવવામાં આવે ત્યારે તમે આવજો. અને આજે પાછી અમને નોટિસ પાઠવેલી, બરાબર છે. અને કાલ સવારે અમારે પાંચ તારીખે અગિયાર વાગે ત્યાં હાજર થવાનું હતું, પણ છતાં બી અમે એ પહેલાં આ લોકોએ અમારી ધરપ મારા ફાધરની ધરપકડ કરીને અમને ગુમરાહ કરીને અમારા પરિવારને, લેડીઝને બધાને અન્યાય કરીને, બરાબર છે, એમની સાથે સારું વર્તન ન કરીને આ ધરારથી મારા ફાધરને લઈ ગયા. અને હોસ્પિટલ, મારા ફાધરનું ડાયાબિટીસ આવવાથી તો હોસ્પિટલ પણ ગિરિરાજ હોસ્પિટલથી જ એમને લઈ ગયા, એમને હોસ્પિટલે પણ ન જવા દીધા. ત્યાં સુધીની આ લોકોએ કિનાખોરી અમારી સાથે રાખી છે.
હવે શું માગ છે તમારી?
હવે બસ એક જ માંગ છે કે સરકાર આને ન્યાય દેવડાવે, નકર આવનારા સમયમાં અમારો ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં આમનો જવાબ આપશે એવું અમને લાગે છે.
આજે પણ અનેક આગેવાનો બહાર આવ્યા છે, મદદ આવ્યા.
ઘણા આજે બહુ મોટી સંખ્યામાં રાત્રે અત્યારે સાડા બાર એક જેવું થઈ ગયું છે, છતાં પણ મોટી સંખ્યામાં પીટી જાડેજાના સમર્થકો અહીં આવેલા છે, બરાબર છે. અને એમને નારા પણ લગાવેલા છે, તમે કહો તો અમે તમારી સાથે છીએ, ત્યાં પણ આવીએ, બરાબર છે. પણ મારા ફાધર છે એ બધા સામાજિક માણસ છે, એ કોઈ આવી રીતે ઉગ્રતા ક્યાંય લાવવા માંગતા નથી, બરાબર છે. પણ જે છે એ ન્યાય મળી રહે અમારી એવી જ ઈચ્છા છે.
ગઈકાલે જે પીટી જાડેજા ક્ષત્રિય આગેવાન છે ગુજરાતના અને આંદોલન સમિતિનો મુખ્ય ચહેરો હતો, એની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
અ, ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા ઉપર એક સામાન્ય કલમ હેઠળ ગુનો દાખલ, જેના સંદર્ભમાં અ, એ લોકો સ્ટેટમેન્ટ પણ લખાવેલા. કાલ સાંજે એમને એક નોટિસ આપવામાં આવી અને રાતે અચાનક જ પોલીસ એમને ધરપકડ કરી અને કલાકની અંદર પાસાના કાગળ રેડી કરી અને સાબરમતી જેલ ખાતે મોકલી દેવામાં આવેલા. ક્ષત્રિય સમાજના આગેવાન છે અને આંદોલનમાં એમને ભાગ ભજવેલો છે, એટલે હોય કે સાંસદશ્રીના સાંસદની ચૂંટણીમાં જે કાંઈ ક્ષત્રિય સમાજની માંગો હતી એના સંદર્ભમાં જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે ક્ષત્રિય પીટી જાડેજા ખૂબ અગ્રેસર હતા અને ક્ષત્રિય સમાજના હરેક લોકો એમની સાથે જોડાયેલા હતા. ત્યારે આજે એક આ કિન્નાખોરીનો ભાગ સ્વરૂપે એમને પાસા હેઠળ ધકેલવામાં આવે. જો આવા સામાન્ય ગુનાની અંદર જો ધરપકડ થઈ જતી હોય અને પાસા થઈ જતા હોય તો હું એવું માનું છું કે રાજકોટની પચાસ ટકા પ્રજા છે ને અત્યારે પાસા હેઠળ હોય. અત્યારે કોઈ સામાન્ય ધમકી આપી છે એવો ગુનો છે, એની અંદર જો પાસા કરી દેતા હોય તો આ તો બહુ એક બહુ વિચારવા જેવી બાબત છે. અને હમણાંથી જોવામાં આવી રહ્યું છે કે નાના નાના ગુનામાં જો રાજકીય હાથો બની અને પોલીસ આ કામ કરતી હોય તો અમને પણ એક વિચારવાનો મોકો મળ્યો છે. ક્ષત્રિય સમાજની એક બહુ મહત્વની વાત કરું કે ગુજરાત લેવલના હરેક આગેવાનોની સાથે અમારે ચર્ચા થયેલી છે. બાર વાગે સુરેન્દ્ર ખાતે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજની એક પહેલી મિટિંગ થવા જઈ રહી છે, જે ત્યાંના આજુબાજુના ગામ અને ત્યાંના લોકો એની મિટિંગ યોજી રહ્યા છે. અને આની અંદર ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ ગણો કે ગુજરાતની કરણી સેના ગણો, હરેક સંસ્થાઓ પીટી જાડેજા સાથે ઊભી છે અને પીટી જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજના હરેક લોકો ઊભા છે.